ઘણું આવ્યા તમે?
સોણ વેણવા છે. સોણ લાકડા ને બધું ભેગું હોય. શિયાળાના સોણ હોય ને મરચું સારું થાય, રોટલી પણ સારી થાય ને દીકરા મસ્ત સરસ મજાનો થાય. શાક રોટલી ધીમા તાપ ઉપર મસ્ત થાય.
સોના ઉપર
દોરી ભરી ગયા હાલ, એટલે અઠવાડિયું જડી જશે મારે.
સોના રોટલા કરો છો એમ?
રોટલી થાય ને શાક ધીમું ધીમું બે સોણ અડવા તો શાક રોટલી બધું થઈ જાય.
બરોબર.
ગેસના બાટલાની જરૂર ના પડે.
સોના તો ઢગલો પડ્યો છે એટલે.
હવે આ ગાયું રે ત્યારે આવે એટલે અઠવાડિયે દોડી ભરી જાય પાછું હોય તો જ લીલે હોય, સુકાય પાછું.
આ બાજુ સોના પડે પડે.
પડે છે ને તો. લાકડા લઈ લે, કટકા પડ્યા મોય. હા, વળે પાચી ગયા, ફળી જજો આખી. હા, વળે વસ્તી લઈ ગઈ, લઈ કેટલા ઉપાડા.
પેલું સોનું પડી બાળો, પેલી બને સોના પડે, ફોન પડે, આ દોડી ભરી રહ્યા એટલે.
હા. હવે તો દોડી વાત તો યાર કોઈ ફરી રહ્યા પાછા ચાકુ દાડી દોડી ભરવા આવે.
રેડિયો રેડિયા ગાય સરે ને સોના ચીડા પેલા લીલા સાના મોય સોના ઢગલો પડે પાડો.
હા. હવે બધી ચાર કોઈ વેન લાવશે અહીંયા ક્ષેત્ર દોડી હેઠું આ છબીનું ભરી જશે એટલે અઠવાડિયે શાંતિ અમારે.
હા.
ગેસ બાટલો થઈ ચિંતા નહીં હો, ચૂલો ચાલુ જ છે.
ગેસ બચે.
ગેસ બાટલો હોય ચા માટે રાખો છે, વહેલા મોડું કોક આવ્યું હોય ચા બનાવો.
આ સોનાના છે ને ઉપર રોટલા હોય, પછી છે ને બાટી બનાવી હોય ને,
ચૂલાનું ખાવા જેવું મેઠું થાય. દાળ બાટી કપી કરવી હોય ને તો થાય.
દાળ બાટી કરી હોય ને તો સોનાના છે ને સોનાનો પાઠો પડે ને એમાં દાળ બાટી જબર થાય.
મેઠો પાઠો પાડી મસ્ત થાય. હવે બાજુ વાળે ઓટો મારતા આવો.
હાલો બહુ હડમણ.
જો આકડા કેવા ઉભા છે, આકડા સોયલે બેહવાનું. ને આ ફૂલ છે ને આપણે, એ આ ફૂલ,
એ ફૂલ છે ને, આ આંકડો છે ને આંકડો,
આ ફૂલ છે ને આપણે શનિવારે હનુમાન દાદાને ચડાવો તો સારું ને, આપણા ગરહો બધા દૂર થાય.
આ ફૂલ છે હનુમાન દાદાને તમે દર શનિવારે ચડાવો ને તો આપણા ગ્રહો દૂર થાય. અને આપણને છે ને હનુમાન દાદા છે ને આપણા ઉપર રાવે છે.
કેટલો મસ્ત ખીલે ને.
આ ફૂલ ચડાવો તો સારું કહેવાય. આંકડો છે ને એક દેવ કહેવાય છે અને હનુમાનનો ચડાય એમ.
જે છે જેમ કાપડ પોગરે પાછો ને, જેમ કાપડ એમ પોગરે પાછો આગળ એ મૂળ બહુ ઊંડો હોય પાછો.
જોવે.
જો ફાલે છે હમણાં કાપે તો કેટલો બધો થઈ ગયો મોટો ને. એનો પત્તા છે ને એમાં વાવતો હોય ને તો એ પગે બંધાય આકડાના પત્તા. આપણે વા મટી જાય.
હેલો દોસ્તો, અત્યારે આજ રજા હતી એટલે અમે આજ ખેતરમાં આવ્યા છે મુલાકાત કરવા ખેતરની. આ ખેતરમાં છે ને આંકડા ઉગ્યા છે હવે, અને આંકડા છે ને આજે આ આંકડા છે ને, આ ફૂલ આવે ને ફૂલ, આ ફૂલની તમે માળા બનાવો અને દર શનિવારે હનુમાનને પહેરાવો તો આપણા ગ્રહ હોય ને ગ્રહ, એ બધા દૂર થઈ જાય અને આપણા ગ્રહ સારા થઈ જાય, સરસ ગ્રહ થઈ જાય, આપણા જીવનમાં કોઈ તકલીફ ના આવે. તમે એક મહિનાની અંદરમાં 4 શનિવાર આવે, તમે 4 શનિવાર આંકડાની માળા હનુમાન દાદાને પહેરાવો ને અને સેદૂર ચડાવો ને હનુમાન દાદાને, તો આપણા ગ્રહો છે ને એકદમ સારા થઈ જાય અને આપણું જીવન સારું જાય. એના માટે આંકડા વાયા છે હવે. જેને માળા જોતી હોય તો આપણા ક્ષેત્રમાં આંકડા બહુ ઊભા છે, એમ ત્યાં લઈ જાતું બિંદાસથી, બરાબર? ઓકે. બહુ ભણીને આવ્યો?
ના.
બહુ કેટલા વાગે આવે?
એ કોઈ સારા પહોંચે છૂટશે જો બાબા છે મૂળ પરથી હેડતું આ બાર નહીં બેસી.
હેડ તો આવે એમ.
તારે ભણવાનું ચલો શેઠું છે બાપા શેઠ તો મૂળ પરથી એટલે હેડતો હેડતો શેઠ ક્ષેત્રમાં આવે તો મેં સોણ વેણી વેણી થાચ હશે.
હા,
તે તમે જબ્બા
તમે તો ખાસા બધા સોના લાયા છે.
લાયા છે, થાચી જશે.
હે?
હેડી હેડી થાચ હશે. તમે તમે ખાવા કરો તો આરામ કમી કરો.
હા છે. ઓય નાખી દે, સુલે નાખી દે.
હવે રીત રાખો.
ઓહો હો, સોના ખાસા બધા લાયા છે.
અત્યારે વેણી વેણી લાયા હતા. સોણા થોડું લાકડે કાઢું જાડું ઓડર છે હેડી જાય.
હારો થાજે, પોણ પોણ પીઓ ઢાઢો ગોળાનું.
તમે આવો ફોન.
હારું, હું આવો હો.
લાકડા ભારો કરી આવ્યા છે ને સોના લઈ આવ્યા.
કેટલા સોના વાળી જીતે?
સોના છે ખેતરમાં.
ઢોરડી ટાળી દે.
હા, થોડી ટાઈમ બેસું છું. થોડી મારી કરી મારી જેવડી મારી બે એવડી કરી.